પહેલગામ પર હુમલો કરનારા આતંકવાદીઓના પોસ્ટર લાગ્યા, વીસ લાખનું ઇનામ જાહેર. જમ્મુ અને કાશ્મીરના પુલવામા જિલ્લાના અલગ અલગ ભાગોમાં તાજેતરમાં કેટલાક પોસ્ટર જોવા મળ્યા છે. આ પોસ્ટરોએ પહલગામ દુષ્કર્મ હુમલામાં સંડોવાયેલા આતંકીઓ અંગે માહિતી આપનારને વીસ લાખ રૂપિયાનું ઇનામ આપવાનું એલાન કર્યું છે. આ પોસ્ટરોએ જિલ્લાની શાંતિ અને સલામતી માટે બિનમૂલ્યે માહિતી આપનારને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કર્યો. પહલગામના આતંકવાદી હુમલામાં અનેક જાનહાનિ થઈ અને સ્થાનિક તંત્ર અને સલામતી એજન્સીઓએ આ હુમલાના આતંકીઓની શોધખોળ માટે દ્રઢ પગલાં લેશે એવી જાહેરાત કરી છે. આ મામલાની ગંભીરતા જતી રહી છે અને ઇનામનો પ્રસ્તાવ આ હુમલામાં સંલગ્ન લોકોને ઝડપી પાડવામાં મદદરૂપ થવાનો આશાવાદ છે. આ ઇનામની જાહેરાત જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે, એ રીતે જોવાઈ રહી છે કે આતંકી ગઠબંધનને નાશ કરવાનો કટિબદ્ધ પ્રયત્ન છે. પુલવામા જિલ્લામાં સુરક્ષા બંદોબસ્તના વધારા સાથે ચકાસણી કામગીરીની પ્રક્રિયા વધુ મજબૂત બનાવવામાં આવી છે. તમામ આ પ્રવૃત્તિઓના પ્રકાશમાં જમ્મુ અને કાશ્મીરના પોલીસ અને સેના આ હુમલાની તપાસની ગહનતા અને વિમર્શ કરી રહી છે. તેમજ આ અનુકૂળ પરિસ્થિતિમાં સ્થાનિકો અને એજન્સીઓ પર ભાર મૂકવામાં આવ્યો છે કે તેઓએ પ્રતિબદ્ધ સમિતિમાં જોડાવા માટે આગળ આવે અને આ આતંકી નેટવર્કનો નાશ કરી શકે.